સુરતના સરથાણા વિસ્તારમાં પતંગ અને દોરીનું વેચાણ કરતા બે યુવકોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યા હોવાનો આક્ષેપ સાથેનો વીડિયો વાયરલ કરવાની ઘટનામાં સરથાણા પોલીસ દ્વારા આ મામલે પોલીસની બદનક્ષી કરવાનો પ્રયત્ન કરનાર અને વીડિયો વાયરલ કરનાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાયરલ વિડીયોમાં પોલીસની ખોટી રીતે બદનક્ષી કરાતી હોવાનો આક્ષેપ સાથેનો વીડિયો વાયરલ થયો છે, જે મામલે પણ પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું કે હાલ એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે, તેમાં પોલીસ સાથે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જે તમામ આક્ષેપો પાયા વિહોણા અને તદ્દન ખોટા છે. વાયરલ વિડીયોમાં આક્ષેપ કરવામાં આવ્યા છે કે પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનની અંદર જ મુકેશ સોલંકીને દારૂ પીવડાવવામાં આવ્યો છે, જે બાબત તદ્દન ખોટી છે. પોલીસે સમગ્ર બાબતની અંદર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પોતાની ફરજ નિભાવી છે. જે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરાયો છે તે વીડિયો વાયરલ કરનાર સામાજિક કાર્યકર અને એડવોકેટ મેહુલ બુઘરા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાં જે પ્રકારનો વીડિયો ખોટી રીતે વાયરલ કરાયો છે તે વીડિયો વાયરલ કરનાર લોકો વિરુદ્ધ પણ પોલીસ દ્વારા કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાયરલ વીડિયો મામલે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી કાર્યવાહી કરાશે. વાયરલ વીડિયો કરવામાં જે કોઈ લોકો પણ સામેલ હશે તેમાં તમામ લોકો વિરુદ્ધ કાયદાકીય રીતે પગલાં ભરવામાં આવશે.
ગઈકાલ તારીખ 16/1/2024ના રોજ સોશિયલ મીડિયામાં સરથાણા પોલીસ અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટિયાઓ પોતાના કોઈ અંગત કામસર surat છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને 14 તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય, એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડેલ અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલાં આ રવિભાઈ નાઓએ 100 ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે. જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય, તેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ. અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે, તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયા વિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વીડિયો કોણે વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે એ કરવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે?
વિડીયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ એ તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મેહુલ બોઘરાએ કઈ રીતના વીડિયો વાયરલ કર્યો હતો?
અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં અને ત્યાં જઈને કંઈક રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં, ને એ રીતના વિડીયો ઉતારીને મૂકેલ છે.